રાત્રિના સમય દરમિયાન ખનીજ ચોરી કરવામાં આવતી હતી ત્યારે ગામજનોએ આ બંધ કરાવ્યું. તેના હિસાબે આ લોકોએ વળતો હુમલો કર્યો. જે ગામના છોકરાઓ અમારા હતા, બધા ભાઈઓ હતા, એને બંધ કરાવ્યું તો મહિલાઓ ઉપર અને આવી અને બેફામ ગાળાગાળી કરી અને આ ગામમાં બંધ કરાવવાનો માહોલ કર્યો હતો, જેના હિસાબે અમારી સમથળ જમીનોને નુકસાન થાય છે અને દિન પ્રતિદિન ત્યાં પાકને ને ધોવાણ થાય છે. જે આજી નદીમાં જ્યારે પૂર આવે ત્યારે આ ખનીજ માફિયાઓના હિસાબે ભારે કાંઠાની જમીનોને બહુ જ પ્રમાણમાં નુકસાન થયેલ છે.
અમે રેતીના પ્રોબ્લેમથી અહીંયા આવ્યા છે. અમારા ગામમાં દસ વર્ષ ત્યાં રેતી કાઢવામાં આવે છે. અમે બધી જગ્યાએ અરજી કરી પણ કોઈ અમને જવાબ આપતું નથી. અમારે ત્યાં બે દિવસ પહેલા અમે બૈરાઓએ નક્કી કર્યું કે આજે અમે ગમે તેમ કરીને આ ટ્રકને જવા નહીં દઈએ. અમે પાંચ જણીઓ ત્યાં આડા આવીને બેસી ગયા, તો એ લોકોએ અગિયાર વાગ્યા સુધી વાઈટ જોઈ. અમે પોલીસ લોકોને બોલાવ્યા, બધાને બોલાવ્યા, એ લોકો પોલીસ લોકો વયા ગયા. પછી એ લોકો આવ્યા, આવીને અમારી અમે બાયો બેઠી હતી માથે જ ગાડી ચડાવવાનો પ્રયત્ન કર્યો અને જેન્ટ્સ લોકોને એ લોકો મારવા માંડ્યા અને અમને એવી ધમકી દીધી કે જે જે બૈરાઓ ઊભા છે એના જેન્ટ્સને અમે મારશું. તો આ સરકાર અમારો અવાજ સાંભળે અને અમે એ માટે થઈને આજે અહીંયા આવ્યા છીએ.